રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય આજે બપોરે રાજકોટ આવી પહોંચ્યા હતા. રાજકોટ પોલીસ કમિશનર કચેરી ખાતે તેઓએ બેઠક યોજી હતી, જેમાં રાજકોટ શહેર પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ, રાજકોટ જિલ્લા પોલીસ વડા જયપાલસિંહ રાઠોડ, રાજકોટ રેન્જ આઈજી અશોકકુમાર યાદવ ઉપરાંત દેવભૂમિ દ્વારકાના એસપી, સુરેન્દ્રનગર, જામનગરના એસપી સહિતના એસપી અને રેન્જ આઈજી હાજર રહ્યા હતા. તમામ ઉચ્ચ અધિકારી સાથે પોતપોતાના જિલ્લા દ્વારા ચૂંટણી અંતર્ગત કરાયેલ કામગીરી અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ અંગે સમીક્ષા કરવામાં આવી હતી. તેમજ શાંતિપૂર્ણ માહોલમાં રાજ્યભરમાં ચૂંટણી સંપન્ન થઈ તે માટે તમામ ઉચ્ચ અધિકારીઓ, રાજકીય પક્ષો, આગેવાનો અને જાહેર જનતાનો આભાર માન્યો હતો.
ગુજરાત પોલીસની કામગીરી ચૂંટણીલક્ષી તમામ બાબતોમાં ખૂબ સરાહનીય રહી છે. આપે કદાચ પ્રેસમાં, મીડિયામાં, સોશિયલ મીડિયામાં વીડિયો જોયા હશે, જેમાં પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ મતદાનના દિવસે જે એવા મતદારો હતા કે જેમને કોઈ મદદની જરૂર હતી, એ તમામને મદદ કરવા માટે પણ ગુજરાત પોલીસે ખૂબ સારી મહેનત કરી છે અને ખૂબ સારું એનું કામ રહ્યું છે, જે બધા વખાણ કરી રહ્યા છે. મેં અમુક ફોટાઝ મેં જોયું છે, અમુક મેં વીડિયો જોયું છે, જેમાં દિવ્યાંગ હોય, વૃદ્ધ મહિલા હોય, એમને સાથ લઈ જવા માટે, બૂથ સુધી લઈ જવા માટે ગુજરાત પોલીસની મહિલાઓ અને પુરુષોએ મદદ કરી છે. એટલે તમામ રીતે એટલા માટે હું કહું છું કે મને ગુજરાત પોલીસની કામગીરીમાં ખૂબ ગર્વ છે, કેમ કે તે દિવસે કાયદા અને વ્યવસ્થાના જે પ્રશ્નો છે એ ધ્યાનમાં રાખ્યા, એ ઉપરાંત જે પ્રજા સાથેનું આપણું જે સંબંધ અને સંકલન છે એનું પણ જાળવી રાખવામાં આપણને સફળતા મળી.
આજની જે મિટિંગ હતી, મેઇનલી ઇલેક્શન ઓરિએન્ટેડ જે એક્ટિવિટીઝ હતી એના સંદર્ભે હતી કે બીજી કોઈ એક્ટિવિટીઝ ઉપર પણ હતી?
આજ આજની મિટિંગમાં આપણે અગાઉ કીધું કે બે મુદ્દા ઉપર હતી. એક કે પ્રચાર અને મતદાનના સમયે જે અનુકૂળ અનુભવો રહ્યા છે એ અનુભવો અંગેની એક એક્સપિરિયન્સ શેરિંગ સેશન.